ગાંધીધામ તાલુકા શહેર ખાતે રોટરી હોલ મધ્યે મિટિંગ મળી, જેમાં કચ્છ સૃજન સંગઠન અભિયાન અંતર્ગત સૂચનો કર્યા અને જિલ્લા કોંગ્રેસ ઓબીસી ડિપાર્ટમેન્ટના હોદ્દેદારોની સર્કિટ હાઉસમાં મુલાકાત લીધી. મોટી સંખ્યામાં હાજરી હતી. તેમની નોંધ એઆઈસીસીના પ્રભારી નિઝામુદ્દીન કાજી સાહેબે લીધી હતી અને અભિનંદન પાઠવ્યા હતા. આદરણીય નિઝામુદ્દીન કાજી સાહેબે પાર્ટીને તેમજ કાર્યકરોને મજબૂત કરવા સૂચનો આપ્યા અને કચ્છ જિલ્લા કોંગ્રેસ ઓબીસી ડિપાર્ટમેન્ટના ચેરમેન લતીફ ખલીફાની આગેવાની હેઠળ કચ્છ જિલ્લા ઉપપ્રમુખ શિવરાજભાઈ ગઢવી, ઉમાબેન સૈની, મહામંત્રી રમેશભાઈ આહિર, મંત્રી પરબતભાઈ પ્રજાપતિ, જગદીશભાઈ સથવારા, બાબુભાઈ સહમંત્રી દોસા આમદ, હાજી હુસેન તાલુકા ચેરમેન જગદીશભાઈ ગઢવી, શહેર ચેરમેન લાલજીભાઈ સતવારા સોઢા, હાજી અબ્દુલભાઈ, રાહુલભાઈ નાય વગેરે હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.